નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. એર બલૂનનું દોરડું તૂટતા એકનું મોત. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો આજે બારણ રાજસ્થાનમાં એક મોટા અકસ્માત થયા છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો સ્થાપના દિવસ નિમિત્તે અહીં હવામાં બલૂન ઉડાડવામાં આવી રહ્યા હતા. તો તમને જણાવી દઈએ મિત્રો કે બલૂનનું દોરડું પકડી રાખનાર કર્મચારી અચાનક હવામાં ઉડી ગયો. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો જ્યારે દોરડું તૂટી ગયું ત્યારે તે લગભગ એંસી ફૂટની ઊંચાઈથી પડ્યો. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો જેનું હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું. તો બસ આજ માટે આટલું જ. અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.